કાકા, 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 ઉઠો. હું પતંગ ચડાવવા જાઉં.
શું છે છોકરા? ના, હવે તડકાનું નહીં જાવું.
કાકા, પણ પેલા સડાવી રાખે.
બીજું શોખ સડા, તારે નહીં જાવું, તું બે જારો ટોરન પાઈ ગયો તો બસ તારે જા, તારે મમ્મી કોઈ કોમ નહીં, જા સડાતા.
હા કાકા.
પતંગ છે નક લઈ આનું એમ.
હા, પતંગ છે કાકા.
સારું, તારે નિવત કહેજો હો, હું લઈ આની પછી.
પતંગ ચડાવવા આયા? હા. હા, આ જોડો કટિંગ તમારું. આ તો હું આ તો મોટી લઈ લઉં તો લાવો, તમારે અમને કાપી નાખું ઉછળે મોથું પણ સડાવો આખો દાડો. હા, હાલ જ કાપી નાખું, ખાલી આ પલંગ બોધવાડે.
લે પેલો રોમ આઈશો.
ઓવે લે, એને ફિરકી જોઈ લે, હેડજી પૂછતા.
હેડ.
પતંગ સડાવો.
આર્યું કે લે.
લે માઈશો, અરે દોડી તું ક્યાંથી લાયો?
હું તો પકવરાય.
ચોકણ?
પાટણ હોય.
પાટણ?
હા.
કેટલા રૂપિયા લીધા હતા?
300.
300 લીધા હતા.
કમર લે બોલા. આ પકોડી લાગે કે હાઈ દોડો એલા.
એટલે હાઈ દોડ્યા જેવું લાગે ના.
ઓવે લે, કેટલા રૂપિયા આના?
300.
300.
ચાલ ચાલ, આપણે તો બજારમાં જાવ.
હવ પેલા ગફુરજી ને 100 રૂપિયા નથી લઈ આવી.
લાઈ થઈ એટલે આ તો ક્ષેત્ર જોઈ લેવાનું કોઈ આવડે ના.
તારી અમન લઈ જવા હતા.
અમે કાજીએ ના ક્ષેત્ર.
10 10 રૂપિયા આવ લઈ આલો.
આ હાઈ દોડી ના હે કે 10 10 રૂપિયા આવશે.
પતંગ કેવું ચડાય? આટલા મેં કે પતંગ નહીં રાખવાનું.
હા હા હા.
લા જાગુ, આ દોડી ક્યાંથી લાવી તે?
હા, આ આપણે લાવી દી સાથી.
લે કે મારા વાયરા ઘોડ ફરી.
આ જીદ નહીં લે.
એરી જ છે.
અલ્યા, એ મને હવે એમાં ફેર છે.
પેલો
પેલા કે પાટણથી લાવી, આલા કે ડીસાથી લાવી.
હા, તારે એમ તો કહું.
આ એક પેટીને કેટલા લાખ તમને ખબર છે?
હા,
અલ્યા, 850 રૂપિયા કહેતો હતો તો ખૂટે ખૂટે હું 800 રૂપિયા લાયા, 50 રૂપિયા ઓછા કર્યા મારા છે.
આપણે વાદોડી લેવા જવા પડશે. એટલે આ તો આરા પાટણ કે આરા ડીસા કે વસમાં હવે વાદોડી રી, વાદોડી આપણે લેવા જાય હેડજી.
એવું જ લાગે. હેડજી હેડ. આવો તો કટકા દો ભલે.
પેલા જે વાતો કરી કે અમે ઓયથી લાયા દોડી, ઓયથી લાયા દોડી, તો કોઈ પડે વારે નહીં.
તારે આપણે આ બાજુ ગયા હતા, 10 10 રૂપિયા નથી મળતી.
અલ્યા, પણ ઓય લાવતા આવડી તાર કે.
એ સાચી વાત લે. ને આ શું કહેવાય, હવે આ પકોયલી ને હઈ દોડી કોકી પકડાઈ રહી છે.
હા, કોઈ ખબર પડે ને લઈને આયા રહી ડાયરેક્ટ.
કાપતી નહીં હોય, મને તો એવું લાગે.
ઓહો, અને કાપતા ના મારા બેટા એક ને એક પતંગ કઈના પકડી જતા.
તારી પેલા તો ફિરકી ચેવા આવતી, આમ કરી આમ ઓગળી પર અડે તો ઓગળી કપમ પડતી થાય.
હા, ઓગળી કપાઈ જાય.
પણ હાલે કોઈ ફિરકી ભલે વાર હોતો નહીં ની.
આપણે તો પકવા જ આવે, એકલો કાસ જ પકવરાવો હો.
હાસી વાત. ડાયરેક્ટ કોક અડે ને એવું કપાઈ જાવ જો આ.
હા, આ આખો પડતો થવા જોઈએ હોય.
હું પેલા ચેવી દોડી લાવ્યો તો ખબર હે?
કેવી
એ હાથમાં કોક પકડે ને તો હાથ હળજી પડતો હતા પણ સપના.
સપનું? અલે આ તમે તો સપનું ચોથી લઈને લીધું. તે કે લેવા જા વધુ જા કાકુ કે
આપણે આ બાજુ જતા વળી. પેલે જાવું હે પેલે એક જણો હળગથી દોડ્યા આવે.
ફળક દી.
હોવે.
લે એવી ના લાવ રવડાય.
અલા મેં ના કીધું.
અલે મને પતંગ બાળી ના કે.
અરે મને સપનું આવ્યું તું લ્યા.
લે સપનું તમે યાર લીધું.
આ શું કહું બસ. હારે હેડો જાતા.
તાર રીતિકા, એટલે ખેમો આકો બેઠા એ જાવું હે.
અલ્યા હવે હેડ જાતા હો.
છોકરો ત્યાંનો પતંગ ચડાવવા જ્યાં આયા નહીં, શી કે ચોય ગયો હશે.
લે ખેમા કા,
હા, બે બે ચો જાતા હતા તમે?
અમે પતંગ લેવા જ
હા, ચકણ
બેહો તમે બેહો.
પેલે બજારમાં.
ચકણ મારે લે લાવવું હતું પણ છોકરો ના પાડતો હતો.
જમ
ઈ કે મારે નહીં લાવવું. મેં કીધું લે લાય પતંગ લાવવું એટલે લઈ આનું ને ફિરકી લાવવી તો લઈ આનું.
તો તમારા છોકરા એક તો ફિરકી છે ગુલાબી કલરની,
હા, તે એક છે પણ દોઢો શીખર અને થોડો જ છે, ઘણો નહીં. તન ડીસાટ લાવી હતી.
ચોથી લાવી દીધી ફિરકી? એટલે એ તો કે અમે પાટણથી લાવી છે.
એટલે ડીસાટ લઈને આવ્યો હું ને હું.
તો એ તો મન કે પાટણથી લાવ્યા એવું.
હવે અમે તો જાતા કહેતો તો વેરા.
એટલે એ ફેંકતો હશે, હું ડીસાટ લઈ આવી છે એમ તો.
એવું એમ?
તારી એ તમે ચો લેવા જો?
બીજી નહીં મગાવી? અમે આ બાજુ જૂના ડીસામાં, જૂના ડીસામાં.
કો તમારે હું પૈસા લેતા આવશે તમે?
કેટલાની?
400 રૂપિયા લાવવાની ઘણી કોઈ નહીં લાવે.
એટલે એટલા તો હવે કોઈ નહીં મળતું.
એટલાની અમે લાવતા જ નહીં ફિરકી.
500 રૂપિયા લાવજો રૂ તો જો.
500 વાળી નહીં, 1000 2000 વાળી લાવવી તો લાવો.
એમ તો નહીં લાવી તો હાડે.
કે હું આગળ નહીં લાગી ગઈ અરજા આપણે હવે.
સાચી વાત લા.
લે પણ 400 રૂપિયા લઈ આનો કે જાતા.
એટલાનું તો અમે ભાડું થાય રે.
અલા એટલા તો કોઈ ના આવે લ્યા.
પણ એટલા સુધી જો લાગ રે મારો છોકરો વિલા હે ની.
એટલે પણ તમારા છોકરા વિરાટ પણ જોવો ઓ લવરાત લાવશે ને કોઈ નહીં.
લાવજો રે આલ્યો રા પૈસા હો. ગમે એ લાવજો, હશે લાવજો બા, તમે લાવો એવી તો વાલછું રામ પૈસા વધારે થાય તો ઉવે.
એ પણ વધારે થાય તો. હા રડો 1000 વાળી હશે તો લાવીને આવશે રા.
હા, લાવજો રે.
હા રડો.
લાવજો પણ ખરી.
હા લાવશો.
એ હો હો.
જુજી ફિરકીઓ ચેવી ચેવી લાવે, 2000ની, 3000ની. જે અમારા છોકરાને તો 400 વાળી લાવી, ઈ એન વાજી કોણ લાવે 2000ની? છોકરા પતંગ ચડાઈ ના આવ્યો
હા, પણ કાકા ફિરકી લઈ આવવી પડશે નહીં.
ક્યાં હતી ખરી આ નહીં
મને મને ફી ખોખું દેખાઈ રહ્યું છે.
એમ મગાઈ કો હતો નહીં હો. આ પેલા બે છોકરા જ્યાં હતા ને એ નારી મગાઈ 400 વાળી ઘણી એટલી.
કાણી એટલે તો કાણી થઈ.
બસ તારી ચેટલા પતંગ કાપ્યો આનથી?
અંદર તો પણ બે ત્રણ ચાર કાપે ને પેલા જતા રહ્યા.
ચિયા?
પેલા સડાઈ જતા.
હા, તું એકલો ના ચડાય ના.
ના હું
હાર હાર પેલા લઈને આવે ને હમણાં લઈ આનું. હા, લે આની મિલ રૂપિયા આવે વનથી એટલી ચડાય.
હો.
હા.
હો.
પેલો મૈસે તો આપણે બધા પતંગ કાપી છે ના ભાઈ.